એક દેવ, એક બળવો, એક નાયક, બિરસા મુંડાની અજાણી સફર. ભારતના ઇતિહાસના પાના જ્યારે તમે ફેરવતા હો ત્યારે તમને બાળપણથી લઈને અત્યાર સુધી અથવા તો તમારે વૃદ્ધાવસ્થા સુધી દેશની આઝાદીના ચળવળમાં જેમણે ભોગ આપ્યો, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, શહીદ ભગતસિંહ, રાજગુરુ, આ બધાના નામ તમારા જીભના ટેરવે અને મગજમાં એકદમ પેલું કહે કે કોમ્પ્યુટરને ટોપ પ્રાયોરિટીમાં હોય છે. ક્યારેય તમે બિરસા મુંડા વિશે વાંચ્યું છે, સાંભળ્યું છે કે જાણવાની કોશિશ પણ કરી છે કે આ કોણ છે જેને આદિવાસી સમાજ, સમગ્ર દેશનો આદિવાસી સમાજ ભગવાન તરીકે પૂજે છે? શું હતી એની ભૂમિકા દેશની ચળવળમાં? શું હતી એની ભૂમિકા આદિવાસીઓને શિક્ષિત કરવામાં? શું હતી એની ભૂમિકા આદિવાસીની ચેતનાઓ જગાડવામાં? ઝારખંડના એક નાનકડા ગામમાં 1875માં, એટલે કે દેશની આઝાદીનો પ્રથમ બળવો 1857ના બળવાના ઠીક 18 વર્ષ પછી જન્મેલા એક બાળકે આદિવાસી પટ્ટીમાં એક એવો ઇતિહાસ લખ્યો જે આજે પણ 150 વર્ષ પછી પણ આદિવાસી સમાજ અને જાગૃત નાગરિકો એને યાદ કરી અને એની જન્મ જયંતિ ઉજવે છે. તો આજે Benefit News પર આ આદિવાસી ચળવળકાર નેતાની ભૂમિકા અને એની જીવન સફર પર તમને લોકોને લઈ જવામાં આવશે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં તમારું સ્વાગત છે. 1875ની વાત છે, ત્યારે બેંગાલ પ્રોવિન્સ ગણાતું હતું અને બ્રિટિશ રાજ આ દેશમાં ચાલતું હતું. બેંગાલ પ્રોવિન્સની અંદર આવેલું દક્ષિણ બિહાર એટલે કે આજનું ઝારખંડ, એમાં બિરસા મુંડાનો જન્મ થયો એક આદિવાસી પરિવારમાં. જન્મ પછી થોડા મોટા થયા એટલે પરિવારને થયું કે આને શિક્ષણ અપાવવું જોઈએ અને એમણે એક જર્મન સ્કૂલ, મિશનરી સ્કૂલ દ્વારા ચાલતી સ્કૂલમાં મૂકવામાં આવ્યા. ત્યાંનો પહેલો નિયમ હતો કે તમારે એ શાળામાં પ્રવેશ મેળવવો હોય તો એ વિદ્યાર્થી એટલે કે બાળક અને એના પરિવારે ધર્મ પરિવર્તન કરવું પડે. એટલે બિરસા મુંડા અને એમના પરિવારે ખ્રિસ્તી ધર્મ અંગીકાર કર્યો. પણ એ ઘટના થઈ એના થોડા જ વર્ષની અંદર બ્રિટિશ અને જર્મન મિશનરીઓ વચ્ચે એક સંઘર્ષ શરૂ થયો અને એના કારણે બિરસા મુંડા પરિવારે બિરસા મુંડાને સ્કૂલમાંથી ઉઠાવી લેવાની ફરજ પડી અને પછી પરિવારે પુનઃ આદિવાસી ધર્મ અંગીકાર કર્યો. દર્શક મિત્રો, અહીંથી શરૂઆત થાય છે બિરસા મુંડાની જીવનની એક એવી સફર કે જેણે સુવર્ણ અક્ષરમાં એનો ઇતિહાસ લખી નાખ્યો.
જ્યારે એ પાછા આવ્યા પરિવારમાં અને ફરી જ્યારે એમણે જોયું કે બ્રિટિશ રાજ કઈ રીતે આદિવાસી પ્રજાને હેરાનગતિ કરે છે, એમની જમીન અન્ય એટલે કે બિન આદિવાસીઓને આપી દે છે અને આદિવાસીઓના જીવનને નેસ્ત નાબૂદ કરી રહ્યા છે, તેમની સંસ્કૃતિ પર ખૂબ જ મોટી અસર કરી રહ્યા છે. અને બિરસા મુંડાએ ત્યાંથી ધીરે ધીરે એક નવી યુગની રચના કરી. સૌથી પહેલાં તો તેમણે એક બિરસાઇત ધર્મની સ્થાપના કરી, જેનો મૂળ હેતુ અથવા તો મૂળ નિયમ હતો એકાત્માવાદ, જે ભારતના વેદોમાં લખેલો છે. એકાત્માવાદ, એક જ ઈશ્વરની પ્રાર્થના કરવાની. બીજું, એમણે નશાબંધી એ જમાનામાં અમલી કરી. સમાજની અંદર જે કુરિવાજો હતા એ નાબૂદ કરવાની શરૂઆત એમણે 1880-90ના વર્ષોમાં શરૂઆત કરી. આટલું જ નહીં, એમણે જોયું કે આદિવાસી સમાજ ખૂબ જ ગરીબ છે, અંધશ્રદ્ધામાં માને છે, કુરિવાજમાં માને છે, એટલે એમણે પ્રચાર શરૂ કર્યો અને પ્રજાને જનજાગૃતિમાં લાવી અને આદિવાસીઓને સારા માર્ગે વાળવાની કોશિશ કરી. પરિણામ એ થયું કે બિરસા ઉપરાંત અન્ય આદિવાસી જે સબકાસ્ટ હતી એમણે બિરસા મુંડાને એક ભગવાન તરીકે પૂજવાની શરૂઆત કરી, એક ધર્મ પ્રચારક તરીકે પૂજવાની શરૂ કરી, એક એવી વ્યક્તિ જે નાની મોટી સમસ્યાઓના ઉકેલ લાવી દે, એક ધર્મગુરુ તમે કહો, એ રીતે એની પૂજા શરૂ કરી. ધર્મથી એમની વાત અટકી નહીં. એમણે જોયું કે અંગ્રેજો આદિવાસીઓ ઉપર ખૂબ જ અત્યાચાર કરે છે, તેમના જીવન ધોરણનો મુખ્ય આધાર ખેતી છે અને જમીન ખેતીલાયક જે છે એ પણ અન્ય લોકોને આપી રહી છે, એટલે આદિવાસીઓ ભૂખે મરે એવા દિવસો આવે એવી પૂરી શક્યતા હતી. તે સમયે તેમને ચળવળના બીજ રોપ્યા. ભારતના જે ગોરિલ્લા યુદ્ધ જાણીતા છે એમાંનું એક ગોરિલ્લા યુદ્ધ અથવા તો ગોરિલા સેનાની સ્થાપના બિરસા મુંડાએ કરી. અને બિરસા મુંડાએ એ સમયકાળમાં જ્યારે ખૂબ જૂજ સાધનો હતા, એમણે બ્રિટિશના પોલીસ સ્ટેશનો, બ્રિટિશ કમિશનરોના ઘર, બ્રિટિશરો જે વાહન અથવા રેલ મારફત એમની અસ્કયામતો લઈ જતા હતા એને લૂંટી અને આદિવાસી સમાજમાં આપવાની શરૂઆત કરી. દર્શક મિત્રો, સૌથી મોટી અગત્યની મૂળ વાત જે છે એ છે કે બિરસા મુંડાએ અંગ્રેજો સામે એટલા માટે લડત કરી હતી કે અંગ્રેજો આદિવાસીની જમીન લઈ અને અન્ય લોકોને આપતા હતા. દુઃખની વાત એ છે કે આજના સમયકાળમાં રાજનેતાઓ આદિવાસીની જમીન લઈને ઉદ્યોગપતિઓને ખનીજ ખાણ ખોદનારાઓને આપી રહી છે અને એ લોકો બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવે છે. આ તમને દુઃખ સાથે આશ્ચર્ય નથી થતું કે જે વ્યક્તિની તમે પૂજા કરો છો, જે હીરોની તમે, જે નાયકની તમે પૂજા કરો છો, એણે તો આદિવાસી જમીન બચાવવા, આદિવાસીઓનું જીવન ધોરણ બચાવવા માટેથી બ્રિટિશ સામે આંદોલન કરેલું અને એ આદિવાસીઓની જમીન લઈને આજે ત્યાં સ્થાપત્ય તમે ઊભા કરો છો, નવો એક ઇતિહાસ લખવાની ચેષ્ટા કરો છો. આ તમને દુઃખ અને આઘાત નથી પમાડતો? આટલું જ નહીં, એ સમયકાળમાં બિરસા મુંડાએ એક સૂત્ર બહાર પાડ્યું હતું અને એ સૂત્ર હતું અબુઆ રાજ સોતેર જાના, મહારાણી રાજ તંદુ જાના. જેનો સિમ્પલ સાદા ભાષામાં અગર ભાષાંતર કરીએ તો એવું હતું કે બ્રિટિશની રાણીનું રાજ સમાપ્ત થવું જોઈએ અને આદિવાસી રાજ પ્રસ્થાપિત થવું જોઈએ. ભારત સરકારે ભુરિયા સમિતિનો અહેવાલ સ્વીકારી લીધો, અમલમાં મૂક્યો, જેનો પહેલો સિદ્ધાંત છે કે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ નક્કી કરશે કે એમનો વિકાસ કેવી રીતે થવો જોઈએ. થાય છે? જો એ ના થતો હોય તો પછી બિરસા મુંડાની જન્મ જયંતિ, બિરસા મુંડાને ભગવાન તરીકે પૂજવાની, એમની મોટી મોટી વાત કરવાની આ રાજનેતાઓને શું અધિકાર છે? આદિવાસીની જમીન આદિવાસીઓના હાથમાં જ રહેવી જોઈએ. એમનો વહીવટ એ નક્કી કરે, એમનો વિકાસ એ નક્કી કરે, ત્યારે જ ખરા અર્થમાં તમે બિરસા મુંડાને ભગવાન તરીકે સ્વીકાર્યા છે અથવા એમણે ભારતના ચળવળમાં, ભારતની આઝાદીમાં જે યોગદાન, જે બલિદાન આપ્યું છે એ સાર્થક નીવડશે. દર્શક મિત્રો, ભારતના ઇતિહાસમાં જેમણે ખૂન પસીનો રેડ્યો છે, જેમણે બલિદાન આપ્યા છે, એમની જીવન સફર પર લેખ વાંચવા માટે મુલાકાત લો www.benefitnews24.comની, અથવા જો તમને સાંભળવા જોવામાં રસ હોય benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.